છોટાઉદેપુરના નસવાડી તાલુકાના શિક્ષકોએ 12 જેટલી પડતર માંગોને લઈ મહામતદાનના સૂત્ર સાથે મતદાન કરી કર્યો અનોખો વિરોધ. સરકાર સમક્ષ અવારનવાર શિક્ષકોના પડતર પ્રશ્ન બાબતે અનેક બેઠકો થઈ હોવા છતાંય કોઈ નિરાકરણ ન આવતા સમગ્ર રાજ્યમાં શિક્ષકો મહામતદાન કરી વિરોધ દર્શાવ્યો છે. નસવાડી તાલુકાના 20 ગ્રુપ શાળામાં ચાલી રહ્યું છે આ મહામતદાન. શૈક્ષણિક મહાસંઘના નેજા હેઠળ યોજાયો આ અનોખો વિરોધ પ્રદર્શન. 9 માર્ચના રોજ ગાંધીનગર ખાતે સમગ્ર રાજ્યના શિક્ષકો મહાપંચાયત પણ ભરશે.
આજે છોટાઉદેપુર જિલ્લામાં 1250થી વધુ શાળાઓમાં અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘના નેજા હેઠળ સરકારશ્રીમાં વિવિધ માગણીઓનો યોગ્ય નિરાકરણ ના આવતા મહામતદાન યોજાઈ રહ્યું છે અને જેમાં નસવાડી તાલુકાના 20 ગ્રુપ શાળાઓમાં આજે શિક્ષકો મહામતદાન કરી એક અનોખો વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. આજના પ્રસંગે અમારી જૂની પેન્શન યોજના સહિતની વિવિધ માગણી છે અને ખાસ તો તેમાં જૂની પેન્શન યોજનાની માગણી મુખ્ય માગણી છે. હા, આ બાબતે અગાઉ સરકારશ્રી સાથે બેઠકો થયેલી છે અને અગાઉ પણ કાળા વસ્ત્રો ધારણ કાળી પટ્ટી ધારણ કરીને જેવા વિવિધ અનેક કાર્યક્રમો પણ યોજાયેલા છે, છતાં યોગ્ય નિરાકરણ ના આવતા આજે મહામતદાન થકી અમે એક અનોખો વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. અને આ જો 8મી માર્ચ સુધી યોગ્ય નિરાકરણ ના આવે તો 9 તારીખે સમગ્ર રાજ્યમાં ગાંધીનગર ખાતે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘના નેજા હેઠળ એક મહાપંચાયત યોજાવા જઈ રહી છે.
Rehan Patel, GTV news, Chhota Udepur.